થરા નેશનલ હાઈવે 27ના સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા હાલાકી. દર વર્ષે સામાન્ય વરસાદના સર્વિસ રોડ ઉપર પાણી ભરાય, મોટા ખાડા પડતા વેપારીઓ સહિત વાહન ચાલકો પરેશાન. વેપારીઓ અનેક વખત લેખિત રજૂઆત કરી, જવાબદાર તંત્ર ધ્યાને લેતું નહીં. વેપારીઓએ મીડિયા સામે જણાવ્યું હતું, અનેક વાહન ચાલકો પાણી ભરેલમાં ખાડામાં હોવાથી પડી જાય છે. પાણી ભરેલ ખાડામાં ગંદુ પાણી હોવાથી રોગચાળો ફાટશે તો જવાબદાર કોણ? કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે પણ આ મામલે પત્ર લખી કરી છે રજૂઆત. મુખ્યમંત્રીને પત્ર લખી સમસ્યાનો ઉકેલ લાવવા કરી રજૂઆત. છેલ્લા કેટલાય સમયથી થરા સર્વિસ રોડ ઉપર ભરાઈને પડી રહ્યું છે પાણી.
હું કમલેશભાઈ શાહ, થરા નગરપાલિકા પૂર્વ કોર્પોરેટર. થરા નગરના બંને હાઈવેને બંને સર્વિસ રોડ છે, એના ઉપર પુષ્કળ પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે આવતી જતી પબ્લિકને ખૂબ હેરાનગતિ થાય છે અને એ પાણી એટલું બધું ગંદુ થાય છે કે આનાથી રોગચાળો પણ ફાટી નીકળવાની શક્યતા છે. એટલે આ રોગચાળો ફાટી ફાટી નીકળશે તો આના માટે જવાબદાર તંત્ર રહેશે. આના માટે અમે નગરપાલિકામાં અરજી આપી હતી, એનએચઆઈમાં પણ મેં મારા નામજોગ અરજી આપેલી છે, પણ હજુ સુધી કોઈ નિકાલ થયો નથી. તો આનો સત્વરે નિકાલ કરવામાં આવે. પરમ દિવસે એક વેપારી આ ખાડામાં પડી ગયો અને હાથ ભાગ્યો છે, એ આજના દિવ્ય ભાસ્કરમાં પણ આવેલું છે. એટલે આ જલ્દીમાં જલ્દી આનો ઉકેલ કરે એ વસ્તુ જરૂરી છે. અને બીજી વસ્તુ એ કે આ બંને રોડ પર આજુબાજુના ગામડાના 10થી 15 હજાર પબ્લિક કાયમ માટે ચાલે છે. આ બધાને આ પાણીમાંથી જવું પડે છે, એટલે ખૂબ પબ્લિક હેરાન થાય છે. તો આનો સત્વરે નિકાલ કરવા વિનંતી.